સારોલી પોલીસની હદમાંથી 20 લાખનો MD ડ્રગ્સનો જથ્થો પકડવાનો મામલો. MD ડ્રગ્સ મંગાવનારને શહેર એસઓજી પોલીસે ઝડપી. સારોલી પોલીસની હદમાંથી 20 લાખનો MD ડ્રગ્સનો જથ્થો પકડવાનો મામલો સામે આવ્યો છે. MD ડ્રગ્સ મંગાવનારને શહેર એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. રઈસ કાલિયા સિદ્દીક ખાનને સહારા દરવાજા વિસ્તારમાંથી ઝડપી લીધો. આરોપીનો કપડાનો ધંધો બરાબર નહીં ચાલતા MD ડ્રગ્સના ધંધે ચડ્યો હતો. જૂના કપડાં વેચવાનો આરોપી ધંધો કરતો હતો. મુંબઈથી કપડાં લઈને તે સુરત વેચવા માટે આવ્યો હતો. ડિસેમ્બર મહિનામાં રઈસનો સાગરીત 200 ગ્રામ MD સાથે ઝડપાયો હતો. તે સમયે રઈસને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. હાલ બાતમીના આધારે એસઓજીએ આરોપીની ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.